અને જેને આપણે સૌ ભગતના ગામ તરીકે ઓળખીએ છીએ, જેની ઓળખ વૈશ્વિક ભગતના ગામ તરીકેની છે, એવા સાયલા ગામમાં બસો વર્ષ કરતાં પણ વધારે જૂની પ્રાચીન પાંજરાપોળ છે. પાંજરાપોળ એકસો પિચોતેર એકરમાં એક મિની જંગલ જ છે, જ્યાં અત્યારે બે હજાર કરતાં વધારે ગૌમાતાઓ, આખલાઓ, પાડા, ઘેટા, બકરા આશ્રય લઈ રહ્યા છે. આ ઉપરાંત બહુ ઓછી પાંજરાપોળોમાં જોવા મળે એવું એક આખું એક ઇકોલોજી ત્યાં ડેવલપ થયેલી છે. પાંચસો કરતાં વધારે મોર વર્ષોથી અહીંયા નભી રહ્યા છે. એ જ રીતે પાછળ આખો ફોરેસ્ટને ટચ એરિયા છે, ખૂબ મોટી વીડી છે અને પાંચસો છસો જેટલી નીલગાયો પણ ત્યાં કુદરતી વાતાવરણમાં જ વિહરી રહી છે. આ ઉપરાંત એક આખું નંદનવન આપણે કહી શકીએ, એક આખું જંગલ કહી શકીએ એવું ત્યાં વિકસિત થયેલું છે. અને બસો વર્ષથી આ આખી ધરોહરને, આ આખા પાંજરાપોળના સંકુલને પેઢી દર પેઢી ત્યાંના ટ્રસ્ટીઓ સાચવી રહ્યા છે. વર્તમાન સમયમાં રાજકોટથી અમદાવાદ હાઈવે ઉપર આપ સૌએ પણ જોયું હશે, અનેક પશુઓ રખડતા હોય એનો અકસ્માત થાય છે. અનફોર્ચ્યુનેટલી ત્યાં કોઈ બીજી સારવારની મોટી વ્યવસ્થા નથી હોતી. આસપાસના સો દોઢસો કિલોમીટરના વિસ્તારમાં પશુઓની તાત્કાલિક સારવાર થાય, રેસ્ક્યુ થાય અને બચાવી લેવાય એવી કોઈ વ્યવસ્થા નથી. હાલ સાયલા પાંજરાપોળમાં રોજના ચારથી પાંચ અકસ્માતથી ઘવાયેલા, બીમાર, અશક્ત એવા પશુઓ કે જે સૂતા હોય, બેઠા હોય, જે ઊભા ન થઈ શકે એવા આવતા હોય છે. એની વધારેમાં વધારે સારી રીતે સારવાર થઈ શકે, શુશ્રુષા થઈ શકે, એનો બચાવ થઈ શકે, એના માટે સાયલા મહાજન પાંજરાપોળે એક નેમ, એક ભેખ ધર્યો છે, એક નેમ લીધી છે કે આપણે અદ્યતનમાં અદ્યતન વેટરનરી વેટરનરી હોસ્પિટલ સાયલા પાંજરાપોળમાં બનાવીએ. ત્યાં તમામ સુવિધા હોય, સાઠ સિત્તેર ગાયો એકસાથે રહી શકે એવું એક આઈસીયુ બેડ બનાવીએ કે જેમાં ગાયોની તમામ પ્રકારની સારવાર થાય, એક્સરેની સુવિધા હોય, પેથોલોજી લેબોરેટરી હોય અને સારામાં સારા ડૉક્ટરો ત્યાં પશુઓની સારવાર કરે. એના માટે આખો એક આ પ્રોજેક્ટ તે લોકોએ ચાલુ કર્યો છે. મુખ્યમંત્રી પોતે આ પ્રોજેક્ટમાં ખૂબ રસ લઈ અને પોતે ત્યાં એનું ખાતમુહૂર્ત કરવા આવવાના છે. સાથે જ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, વનમંત્રી મુળુભાઈ બેરા ઉત્સાહિત છે અને એમાં જોડાવાના છે. હું વિશેષ માહિતી જીતુભાઈ, જે સાયલા પાંજરાપોળના ટ્રસ્ટી છે, ચોસઠ પાસઠ વર્ષની જૈફભાઈએ પણ ખૂબ જ તાકાતથી રોજની બાર પંદર કલાક પાંજરાપોળમાં કાઢી અને આખું સંચાલન કરે છે. આપ સૌ જાણો છો કે પાંજરાપોળનું સંચાલન કેટલું દુષ્કર હોય છે, એકદમ જીવિત પ્રોજેક્ટ છે અને જીતુભાઈએ પોતાની આખી જીવન એમાં જ સમર્પિત કરેલું છે. પોતે સાયલાના ખૂબ સારા ઉદ્યોગપતિ છે. જીતુભાઈના આખું ટ્રસ્ટી મંડળ અહીં આજે ઉપસ્થિત રહ્યું છે. આખા પ્રોજેક્ટની વિગત, રૂપરેખા હું જીતુભાઈને જ કહીશ કે આપને આખી વિનંતી આપશે અને આખી વિગત કરશે.
નમસ્કાર. નમસ્કાર. સાયલા મહાજન પાંજરા નમસ્કાર, સાયલા મહાજન પાંજરાપોળમાંથી હું જીતુભાઈ શાહ. હાલ પ્રતિકભાઈએ આપણને બધી જ માહિતી આપી કે સાયલા મહાજન પાંજરાપોળમાં વેટરનિટી હોસ્પિટલ ખોલવા માટે અમે પ્રયાસ કર્યો છે અને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. હાલ અમે phase one, phase two, phase three આ રીતે અંદાજિત એક હજાર પશુ સમાય એવી હોસ્પિટલનો પ્લાનિંગ છે અમારો, જ્યાં નાના મોટા પશુઓની ત્યાં જ ટ્રીટમેન્ટ થાય, અત્ય આધુનિક સાધનો લાવવા અને એના માટેનો અમારો મોટો પ્રયાસ છે. અને અમે અત્યારે આ ટોટલ પ્રોજેક્ટ સાડા સાત કરોડ રૂપિયાનો થાય છે, જેમાં હું અમુક લાભ જે લેવાના છે એ દાતાઓશ્રીઓને વિનંતી કરવા માટે હું એક બતાવું છું આપને કે સંકુલનું નામકરણ મુખ્ય દાતા પંચોતેર લાખ રૂપિયા, સંકુલના પ્રવેશ દ્વાર માટે એકાવન લાખ રૂપિયા, બિલ્ડિંગ નામકરણ દાતાનો પચીસ લાખ રૂપિયા, ઓફિસમાં એક દાતાનો લાભ અગિયાર લાખ રૂપિયા, ઓપરેશન થિયેટર એક દાતાને પંદર લાખ રૂપિયા, ઓપીડી દાતાશ્રીઓને અગિયાર લાખ રૂપિયા, ડાયને ડાયગ્નોસ્ટિકને લેબ અને દાતાઓનો પંદર લાખ રૂપિયા, એક્સરે રૂમ માટે દાતાઓનો પંદર લાખ રૂપિયા, આઈસીયુ એક દાતાનું આઈસીયુ રૂમ બનાવવા માટે પંદર લાખ રૂપિયા અને કુલ ખર્ચ સાડા સાત કરોડ રૂપિયાનો થાય છે. આ રીતે અમે એક અત્યારે દાતાઓશ્રીઓને અપીલ કરી રહ્યા છીએ કે અમને સપોર્ટ કરે તો અમે સારી રીતે આ નિભાવ કરી શકશું. અને આગળ જતાં આ હાઈવેનું કામ છે, આજની તારીખમાં રોજ ચારથી પાંચ એક્સિડન્ટ થાય જ છે અને અમે ચોવીસ કલાક સર્વિસ આપી છીએ. સુરેન્દ્રનગરના જિલ્લામાં આજુબાજુમાં ક્યાંય હોસ્પિટલ છે જ નહીં, કોઈ સુવિધા નથી. તો અમે એક આ બીજું કે રોડ ઉપરના એક્સિડન્ટ જે થાય છે તો મૃત્યુ પશુનો પશુ મૃત્યુ ના પામે એના માટે અમે એક સુવિધા સારી કરવા માગીએ છીએ અને જેથી કરીને રોગચાળો કે કંઈ ફાટી ન નીકળે એના માટે બી અમારો પ્રયાસ છે. અને સારામાં સારી સુવિધા મળી રહે અને પશુને સાતા મળે હવે અમે અત્યારે અભિયાન એક ઉપાડ્યું છે. એમાં હું દાતાશ્રીઓને વિનંતી કરું છું કે બધા અમને સાથ સહકાર આપી અને બધા આપણે આ બધા સાથે રહીને જ આપણે ચલાવવાની છે. Karuna Foundation બી આજ મારી સાથે જોડાયું છે અને બધા અમે સાથે અત્યારે આ પ્રોજેક્ટ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
હાલમાં કેટલી ગાયો સ્થાયી છે ત્યાં?
બે હજાર
અને આજે નવું હોસ્પિટલ બની જશે પછી કેટલી ગાયોનો સમાવેશ થઈ શકશે?
એટલે નવી હોસ્પિટલમાં જે અમે કામ કરવાના છીએ એમાં સમજો કે એક્સિડન્ટવાળા આવે એ તો અમારે રોજે રોજના જે લેવાના છે એ તો ઓપરેશન થવાના જ છે. બીજું કે આજુબાજુના ગામડાના જે કોઈ આવશે એ નિઃશુલ્ક અમે કામ કરવાના છે, એમાં કોઈ ચાર્જ લેવાના નથી, અમે ફ્રીમાં સેવા આપવાના છીએ. અને એમને સારા થઈ જાય પશુ દાખલ કરી દે પછી એમને પાછા જોતા હોય તો અમે આપવા પાછા આપવા બી તૈયાર છીએ અમે.
કાર્યક્રમની કોઈ ફિક્સ ડેટ કે તારીખ નક્કી થઈ?
આ મુખ
માન્ય માન્ય મુખ્યમંત્રીશ્રીનો સમય આવી જશે આજકાલમાં જ, એટલે આવનારા એકાદ અઠવાડિયામાં જ આ કાર્યક્રમ ખાતમુહૂર્તને જબરજસ્ત ઓગસ્ટના પ્રથમ વીકમાં, શ્રાવણ મહિનો ખૂબ પવિત્ર મહિનો છે અને શ્રાવણ મહિનામાં જ આપણે મુખ્યમંત્રીશ્રીના હાથે જ અહીંયા ખાતમુહૂર્ત કરવાના છીએ.
ઓગસ્ટ મુખ્યમંત્રી ના સાથે.
મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, પશુપાલન મંત્રી સૌ આખી ટીમ હાજર રહેવાની છે.
તમે આટલી બધી ગાયો ત્યાં છે, બે હજાર ગાયો, તો જેમ અહીંયા રાજકોટની પાંજરાપોળમાં ને એમાં જે છે એમ તમે ગૌ આધારિત પ્રોડક્ટ કે એવું કઈ અહીંયા ચાલુ રહેશે?
હા, અમે એ પ્લાનિંગ કરી રહ્યા છીએ. આગળ અમે રમેશભાઈ ઠક્કરને બી મળ્યા હતા શ્રીજી ગૌશાળામાં, એના પ્રોજેક્ટમાં અમે આગળ અભ્યાસ કરી અને આગળ વિચારણામાં મૂકી અને સ્વનિર્ભર થવાનો કોશિશ કરી રહ્યા છીએ. બીજું કે સાયલા મહાજન પાંજરાપોળમાં હાલ અમે પંચોતેર એકરમાં અમારું ઘાસનું પોતાનું વાવેતર કરેલું છે. બીજું કે અમારી પાસે બે તળાવ છે અને અત્યારે પંચોતેર એકરમાં એટલે અમારા ત્રણથી ચાર મહિના અમારા પોતાના ઘાસના ઉત્પાદનમાં ટૂંકું થાય એટલે અમે પ્રયાસ ચાલુ છે અને ઉત્પાદન ગૌ આધારિત કરવા માટે અમે ઓર પ્રયાસ કરી રહ્યા છીએ અને આગળ કરતા રહીશું.
અત્યારે ગાયના નિરણ માટે કે એના માટે કઈ ગાય મુશ્કેલી થતી હોય, ક્યાંથી લાવો છો? બે હજાર છે તો કેટલું લાવવું પડતું?
રોજનું હજારથી બારસો મણ ઘાસ અમારી જરૂર પડે છે.
ક્યાંથી લાવો અત્યારે?
અત્યારે ધોલેરાથી ધોળકાથી આવે છે બધું ઘાસ.
ધોળકા.
ધોળકા અશોકચંદ્ર સપ્લાયર છે અમારા. હા,
હોસ્પિટલ કેટલા સમયમાં તૈયાર થાય અને કેટલા વેટરનરી ડોક્ટરને?
અમારે ત્રણથી ચાર ડૉક્ટરનું મિનિમમ જો ફંડ આવી જશે તો છ મહિનાની અંદર અમારું પ્લાનિંગ છે કે છ મહિનામાં ચાલુ કરી દેવી.
સરકારશ્રીના પ્રતિનિધિઓ આવે છે તો સરકારશ્રી તરફથી કાંઈ પણ સહાય, આર્થિક સહાય કોઈ?
ત્રીસ રૂપિયા લેખે જે મુખ્યમંત્રીને ગૌ
હા હા બરોબર બરોબર.
ગૌ મુખ્યમંત્રીના ગૌના જે પૈસા આવે છે ગૌ માતા પોષણ યોજનામાં, એ ત્રીસ રૂપિયા જે રેગ્યુલર મળે છે એ ટાઈમસર મળે છે.
ગૌમાતા પોષણ યોજના
હવે ત્રીસ રૂપિયાના સો રૂપિયા કરાવો, બધા ભેગા થાય.
આ તે અમારો પ્રયાસ ચાલુ જ છે અને માગણી ચાલુ જ છે.
કરવા જ જોઈએ, કરવા જ જોઈએ.
એને કે એમ નહીં, એને કે રાજસ્થાનમાં છે, હરિયાણામાં છે, બીજે બધી છે, અને આપણું મોટું આવડું મોટું ગૌ સેવાનું કામ આપણી
આપ સૌના આપ સૌના માધ્યમથી જી, અરે આપ સૌના માધ્યમથી અમે વિનંતી જ કરીએ છીએ, ફરીથી એકવાર વિનંતી કરીએ
અમે
સંસ્થા કરતી હોય.
છીએ.
અમે આપના માધ્યમથી કહેવા જ માગીએ છીએ કે આપ બી આ જેટલો પ્રચાર થાય એટલો કરો કે સો રૂપિયા
તમે એમાં એવું છે કે તમે ખાલી સંસ્થાઓ વાળા જશો ને તો નહીં થાય. પાંચ એમપી, પાંચ ધારાસભ્યો લઈને જાઓ તો એનું કઈક વજન પડે.
બરોબર બરોબર.
બરાબર
ખાલી સંસ્થાઓના પ્રતિનિધિઓથી કાંઈ દાતાઓ
ના, એ તો
હા, આ ત્રીસ રૂપિયામાં, એને કે ત્રીસ રૂપિયામાં એક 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 ઢોરે ન ધરાય.
ના ના બરાબર છે, નો જ ધરાય તો.
મોંઘવારી મોંઘવારી વધી ગઈ, ટ્રાન્સપોર્ટેશન મોંઘું થઈ ગયું.
આજે અમારો
પ્રતિકભાઈ પ્રતિકભાઈ ને મિત્તલભાઈ આટલી બધી મહેનત કરે છે, રોજ અઠવાડિયે બે વાર ગાંધીનગર જાય છે, પણ કોઈ ધારાસભ્યોને પ્રતિનિધિ મંડળ લઈને વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવો તો આ કઈ ગાયોનું કઈ સારું થાય.
બરોબર.
બીજા રાજ્યોમાં થાય જ છે.
ના, અમારો પર ડે પર ડે અત્યારે એક લાખ રૂપિયા ખર્ચો છે અમારો પર ડે.
ગોવા ગોવામાં દોઢસો રૂપિયા છે.
હા, એ બધું લિસ્ટ સરકારને આપો કે કાંઈક આ ગૌ સેવાની વાતો જ નથી કરવાની, કંઈક કામ કરો ગૌ સેવા.
સાહેબ, આમાં તમે હેડિંગ માર્યું છે કે જીવદયા પ્રેમી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
જી,
સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલને તમે જીવદયા પ્રેમી કહો છો, તો હજી સુધી કોઈ ગુજરાતની અંદર કોઈ ગાયોના ગાયોના કતલખાના બંધ થયા નથી, તો?
મુખ્યમંત્રી તરીકે જ્યારે એમણે શપથ લીધી ને, મને એવું યાદ છે પચીસ એક દિવસમાં જ એમણે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના જાહેર કરી. આ યોજના દીઠ આખા રાજ્યની ઓગણીસો કરતા વધારે સંસ્થાને દૈનિક પશુ દીઠ ત્રીસ રૂપિયા મળે છે. આ પહેલા આવું નહોતું મળતું, એટલે એક ખૂબ ખૂબ એટલે ખૂબ મોટું એક પગલું છે. અને હવે અમારી